અયોધ્યામાં એક ઘરમાં એક શક્તિશાળી વિસ્ફોટ થયો છે. આ ઘટના બીકાપુર પોલીસ સ્ટેશનથી માત્ર સો મીટર દૂર બની હતી. આ સ્થળ રામ મંદિરથી લગભગ પચીસ કિલોમીટર દૂર છે. આ અકસ્માતમાં બે ઘર જમીનદોસ્ત થઈ ગયા. કાટમાળ નીચે દટાઈ જવાથી એક યુવાનનું મોત થયું છે. અન્ય બે ગંભીર રીતે ઘાયલ થયા છે. વિસ્ફોટથી નજીક ત્રણથી ચાર ઘરોની દિવાલોમાં પણ તિરાડ પડી ગઈ હતી. વિસ્ફોટનો અવાજ એક કિલોમીટર દૂર સુધી સંભળાયો. ઘાયલોને કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા હતા અને પછી તેમને જિલ્લા હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. વિસ્ફોટ કેવી રીતે થયો તે હજુ સુધી સ્પષ્ટ નથી. ફોરેન્સિક ટીમને બોલાવવામાં આવી છે. ટીમ ઘટના સ્થળેથી નમૂનાઓને એકત્ર કરી રહી છે. પોલીસ ટીમ પણ ઘટના સ્થળ પર છે. અહીં જે ઘરમાં વિસ્ફોટ થયો તે વિવેકાનંદ પાંડેનું છે. વિસ્ફોટમાં ઘાયલ થયેલા વિવેકાનંદ પાંડેની માતા ઉષા દેવીએ કહ્યું કે અમે ઘરે નહોતા, મારો પુત્ર ઘરે હતો, તે ગંભીર રીતે ઘાયલ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.